કેમ છો ખેડૂત મિત્રો? બરોબર, આજે જયદીપ ઇરીગેશન નોગણવદરમાં જીલભાઈ વિરાણી કેપ્ટન પોલીપ્લાસ્ટમાંથી આવ્યા છે અને સેલ્સ એન્જિનિયર છે, તો એ તમને અમારી બધી પ્રોડક્ટ વિશે વિસ્તારથી કહેશે અને બધા ડીલરોની મુલાકાત લેવાની છે. બરોબર, લ્યો જીલભાઈ વાત.
નમસ્કાર મિત્રો, હું કેપ્ટન પાઇપ્સ લિમિટેડ કંપનીમાંથી આવું છું અને કેપ્ટન પાઇપ્સમાં સેલ્સ એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું. આજે મુલાકાત ખાતે જયદીપ ઇરીગેશન Noghanvadr ખાતે આવેલો છું. જયદીપ ઇરીગેશન નિમિત્તે આપણે જોવા જઈએ તો આજ છેલ્લા 15 વર્ષ, 20 વર્ષથી ડ્રીપ ઇરિગેશનમાં તો જોડાયેલા છે જ, પણ આજ છેલ્લા 3થી 4 વર્ષથી આપણું જે કોમર્શિયલ કેપ્ટન પાઇપ્સ લિમિટેડનું જે મટીરિયલ આવે છે તેનું પણ અત્યારે સેલ્સ આઉટ કરે છે. તો એની એ જ બાબતે હું આજે સેલ્સ બાબતે આવ્યો છું અને આપણે બધા ડીલરોની વિઝિટ પણ કરવાની છે. આ 4-5 દિવસનું આપણે પ્લાનિંગ કરેલું છે. જે પ્રતાપભાઈએ રૂટ બનાવેલા છે એ રૂટ ઉપર આપણે બધા ડીલરોની 15-20 મિનિટ મારફતે આપણે એની બધાની વિઝિટ કરીશું અને એને જે કેપ્ટન પાઇપ્સ લિમિટેડના જે મટીરિયલ અને જે બધું આપણી જે કંપની બનાવે છે, એનું મેન્યુફેક્ચરિંગ કરે છે, એના વિશે આપણે માહિતગાર કરીશું.